ભવાનભાઈ, અમારા એસએમસી અધ્યક્ષ મુકેશભાઈ, ધોળી દૂધ મંડળીના સેક્રેટરી શ્રી કાકા, ઘાટડા બ્રાન્ચના આચાર્ય શ્રી પર્વતસિંહ, અમારા વેપારી ક્લસ્ટરના સીઆરસી આશીષભાઈ અને મારા મિત્ર અને દાંતલા પ્રાથમિક શાળાના હેઠળ ચિંતનગીરી, મારા ગામમાંથી આવેલા આગેવાનો, યુવાનો, બહેનો અને મારા વાલા બાળકો, શાળાના
એક એક ખૂણામાં મારો શ્વાસ થયેલો છે. જ્યારે અઢારમો આવ્યો ત્યારે થોડી ચિંતા હતી કે હું ખોટી જગ્યાએ આવ્યો, પણ ના, ભગવાને મને જ્યાં મૂક્યું છે એ કંઈક કરવા માટે મૂક્યું છે. સાથે મારો સારા પરિવાર, મારા એકલાથી કશું ના થાય, ભલે વિચારો મારા હશે, મારા સાથી મિત્રો, મારો સારા સ્ટાફ છે, તેમને ક્યારેય કોઈ પણ વસ્તુમાં મને ના નથી પાડી. કોઈ એક વસ્તુથી, વ્યક્તિથી શક્ય નથી આ. સાથે સાથે મારું ગામ એટલું પ્રેમાળ, એટલું ચિંતનશીલ, જેને મને દરેક બાબતમાં ગામના આગેવાન હોય, હું બધા નામ નથી લેતો, પણ જે જે આગેવાનો છે, યુવાનો છે, બહેનો છે, માતાઓ છે, મને દરેક વસ્તુની અંદર સાથ આપ્યો છે. એમના દીકરા કરતા પણ વિશેષ મને ગામના લોકોએ ગણ્યો છે. મારી જિંદગીના મારા પાંત્રીસ વર્ષ થયા, પણ મારા જીવનના અનમોલ રતન જે દિવસો હશે ને એ મારા સાત વર્ષ ધોળી ઘાટડાના હશે. આપણા જે જે અધિકારીઓ, પદાધિકારીઓ ગયા, ઉદાહરણ ભવાનભાઈ છે, દીપકભાઈ છે, અમારા સુરેશભાઈ છે, તમામ લોકોએ કોઈ પણ વસ્તુની અંદર ક્યારે પણ ના નથી પાડી, કોઈ પણ પ્રકારે ના નહીં થાય. આપણા જે દૂધ મંડળી છે, ગામના આગેવાનો છે, કોઈ પણ શાળાની અંદર સારું કાર્ય કરવા માટે પણ ક્યારે નહીં. સૌથી વધારે વિશેષ ઉપલબ્ધિ આપણા ગામની ગણાય તો એ જમીન દાન છે, જે વસ્તુ અશક્ય છે પણ આપણા ભેગાથી શક્ય બનાવી. તો આ તબક્કે ફરીવાર જે જે શાળાની અંદર જમીન માટે જેને દાન આપ્યું છે તમામ સ્વર્ગસ્થ વ્યક્તિઓ, મહાનુભાવો, ભગવાન એમને આજીવન એમના પરિવારને સુખી રાખે, હજુ વિકાસ કરે, એમના આત્માની શાંતિ આપે, ખૂબ સરસ મજાનો એક સારો અવતાર લે એવી હું બાળકો વતી, ગામ વતી એ સ્વર્ગસ્થ મહાનુભાવોને પ્રાર્થના કરું છું કે તમે જે કાર્ય કર્યું છે એ ગામ માટે ઐતિહાસિક છે. હાલ આપણે બેઠા છીએ એમના પ્રતાપે બેઠા છીએ અને આપણી બિલ્ડિંગ આટલા સુધી આવતી, એટલે આપણા ગામનું એક સરસ મજાનું કામ થયું હોય તો આપણને જમીન મળી. આ તબક્કે હું એ તમામ લોકોને ફરીથી યાદ કરું છું. હું એટલું જ છેલ્લે કહું, તમારા નજીક જ છું અને મારા જે બાળકો છે
હલો.
ખરેખર એટલા પ્રેમાળ બાળકો છે કે જેની કોઈ વાત નથી.
હલો.
બેટા, એટલું આશા રાખું છું કે બધા ભણજો, તમારા સાહેબો છે, હું છું, જે જે અધિકારી બેઠા છે એમના જેવા સપના જુઓ કે હું પણ આ વ્યક્તિ બનું.
હા, ના, હાલમાં થોડી વાર આવો. હલો.
કોઈ વસ્તુ અશક્ય નથી. અને ગામના યુવાને હું છેલ્લી મીઠી ટકોર કરું છું કે મહેરબાની કરી મોબાઈલનું થોડું ઓછું કરજો, પાછી આખી જિંદગી મોબાઈલ વાપરજો. એટલે ખોટું ના લગાડતા, પણ તમારો સમય જે હાલ કિંમતી છે કોલેજ સુધીનો એ તમે ઝડપી લો. જેલો સમય પાછો નહીં આવે. મને પણ તકલીફ પડી હતી, મારે કોઈ પ્રમોશનની જરૂર નથી, છતાં મારી પત્નીએ ખબર છે કે હું કેટલું વાંચતો એ ત્યારે આ પ્રમોશન હું મેળવી શક્યો છું. એટલે કોઈ વસ્તુ અશક્ય નથી, પણ આપણે એના માટે તનતોડ મહેનત કરવી પડશે. આપણામાં જે માનસિકતા છે કે આપણે નોકરી મળવાની નથી એ તમે તોડો. આપણા ગામમાં ઘણા સારા સારા બાળકો છે જે ભવિષ્યમાં અધિકારી બની શકે એવા છે. એટલે આપણે તક ઝડપવી પડશે ને ગામના યુવાનો અને ગામના જે આગેવાનો છે, વાલીઓએ તેમાં સાથ આપવો પડશે કે ગામમાંથી સારા બાળકો ભણવાનું જે છોડી દે છે એ તમે અટકાવો. કે તમે ભેગા મળીને કંઈક દીપકભાઈ કંઈક રસ્તો આનો કરો તો બાળકો છેક સુધી છોકરી છોકરાઓ ભણે તો જ આપણું ગામ ઉપર આવશે ને સારામાં સારો ભવિષ્યમાં અધિકારી આપણા ગામને મળશે. બીજી એક વસ્તુની હું ખાતરી આપું છું કે જે આપણે શાળામાં જોઈ રહ્યા છીએ એ હજુ કહું છું મારા એકલાના કારણ નથી. આપણું જે રણજીતસિંહે વાત કરી કે નવરત્નો, સાચે જ આપણા એટલા ભાગ્યશાળી છે કે આપણા સ્ટાફની અંદર સારો એક સ્ટાફ થઈ ગયો છે. એટલે મને વિશ્વાસ છે કે મારા ગયા પછી આપણી શાળા નીચે નહીં આવે. એ લોકો પણ રમેશભાઈ અને એમનો આપણી સ્ટાફ તમામે નક્કી કર્યું છે કે બધા આપણે આચાર્ય એકબીજાને આપણે જે કંઈ ભૂલ કરતા હોય તો કહી દેવાનું કે નહીં ચાલે, પણ આપણે સારા આનાથી પણ હજુ ઉપર અપ લઈ ગઈએ એવા એ લોકોના પોતાના પોઝિટિવ વિચારો સાથે એ લોકો હાલ ફરજ બજાવી રહ્યા છે.
હલો. બોલો બોલો. અરે, સ્કૂલમાં પ્રોગ્રામ છે ને તો શું અત્યારે.
એટલે હું ગામને એટલી વિનંતી કરું કે તેમને તમે સપોર્ટ કરજો, કંઈ કહેવા જુઓ તો પ્રેમથી મીઠી ટકોર પણ કરજો, પણ મને વિશ્વાસ છે તમારે કહેવાનો વારો નહીં આવે.
હા.
ખાસ અમારા અધ્યક્ષ શ્રી મુકેશભાઈ છેલ્લા પાંચ છ વર્ષથી મારી જોડે અધ્યક્ષ તરીકે ફરજ નિભાવે છે.
હમ.
એમને પણ શાળાના શિક્ષણમાં ખૂબ જ રસ છે. જે કોરોના વખત પણ એમને એમના ઘરે ક્લાસ ચલાવેલા બાળકોના અભ્યાસ માટે.
પણ અત્યારે નથી મારા પાસે. હેલો.
એટલા ગામ પોઝિટિવ હોય તો શિક્ષણ પણ અમને પણ કામ કરવાની મજા આવે. ગામના જે સરસ સરસ આગેવાનો છે, અકમો કાકો છે, રામ કાકો છે, અલ્પેશભાઈ છે, બધા નામ લઈ શકતો નથી, સોમ કાકો છે, અરવિંદભાઈ છે, આ બધાનો હંમેશા સાથ સહકાર અમને મળી રહ્યો છે.
અરે અરે ભાઈ, અત્યારે નથી મારા જોડે, હું હેલો.
ક્યારે કોઈ વસ્તુમાં ના નહીં. નીરવભાઈ જે કરે છે ના, એમનું કામ ખોટું નહીં હોય, સારું જ કરતા હશે.
કઈથી નક્કી કરું યાર?
એક એટલે મને કંઈક કામ કરવાની મજા આવતી હતી કે ના, મને મારા ગામનો સપોર્ટ પૂરેપૂરો છે.
બે હતા, એ તારે પૂરા થઈ ગયા, બિલ પતી ગયું.
આટલા સ્ટાફની અંદર પણ આ બહેનો મળવા માટે આવ્યા છે ત્યારે ખુશી થાય. દુઃખ ઘણું છે મારે. મને યાદ છે બે હજાર ઓગણીસની અંદર જ્યારે મારા વધઘટ કેમ્પની અંદર બદલી થવાની હતી ત્યારે એમડીએમના ખૂણામાં હું અડધો કલાક રોયેલો. અડધો કલાક મારી વધમાં બદલી થવાની હતી મુનપુર, ત્યારે અડધો કલાક હું એમડીએમના ખૂણામાં બેસીને રોયેલો. કારણ કે આ ગામ પ્રત્યેના શાળા પ્રત્યે એટલી મને લાગણી છે. શાળાનો એક ખૂણો એવો નહીં હોય કે જે મારો પગ નહીં પડ્યો હોય. મારી કર્મ મારા પગાર લઈને હું કામ કરું છું, એવું નથી કે હું એસોન કર્યું છે. અમારે જે કર્મ નિભાવવાનું છે અમે કર્મ નિભાવ્યું છે, વિશેષ કામ નથી કર્યું કશું કંઈ. એટલે આપણું આ ગામનું એક મંદિર છે, એ મંદિરને સજાવવાનું કામ કર્યું છે. હવે આગળનો દોર એ અમારા રમેશભાઈ, એમના સાનિધ્યની અંદર મારા યુવાન જે તમામ સ્ટાફો છે, વિપુલભાઈ છે, અજીતભાઈ છે, રમેશભાઈ પણ ભલે થોડી ઉંમર છે પણ એ કામ પ્રમાણે પણ યંગ છે. તમામ શિક્ષકો કોઈકની કોઈ ખૂમી અંગાતી જાય આપણી શાળામાં, એટલે આપણું નસીબ કહેવાય કે આપણો સારો સ્ટાફ મળ્યો છે. બે માતાઓ જેવી બહેનો છે, અજીતભાઈ તમામ પ્રવૃત્તિની અંદર રસ ધરાવે છે. અભ્યાસિક પ્રવૃત્તિ હાલ જે વાર્ષિકોત્સવ જો એ યુવાન શિક્ષકોનો જ રસ છે, મારો કોઈ રસ નથી. એટલે ટૂંકમાં એમને પણ કંઈક કરવું છે શાળા માટે. એટલે આપણા માટે ગર્વની વાત એ છે અને મને પણ વિશ્વાસ છે. એટલે મારા ભવિષ્યની અંદર હું સ્કૂલમાં આવું તો હું ગર્વથી આવી શકીશ ના મારી શાળા છે એવી ને એવી છે, કોઈ જ ફરક નથી પડ્યો. એવો મારો સ્ટાફ મને મળી ગયો છે અને તમને પણ મળી ગયો. આપણું કર્મ સારા કહેવાય, આપણા ગામનું નસીબ સારું કહેવાય. એટલે છેલ્લે હું આ તબક્કે મારું વિરામ આપું છું અને તમામને મારા વિદાય પ્રસંગે જે જે આવ્યા એ તમામને હું દિલથી આભાર માનું છું. અને હા, વચન આપું છું કે હું તમે જ્યારે જ્યારે બોલાવશો હું ચોક્કસપણે આ ગામની અંદર હું આવું, કારણ કે હું હજુ કહું છું કે મારા જીવનના સાત વર્ષ આ સોનેરા દિવસ હતા જે હું ક્યારે પણ નહીં ભૂલું. આભાર.
और सोना ये मन गुरुवर न जाओ, यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मीठे पल हर दम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ, यही कहती है धड़कन। पापा का सपना था वो पूरा हो गया, चौमासे में रानीवाड़ा पावन हो गया। कई चरावे कई तपस्या सफल हुआ चौमासा। रत्नाकर सूरी जी गुरु हमने पाए हैं, पापा के आशीष भी। छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मीठे पल हर दम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ, यही कहती है।